નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના વાસણા ભાયલી રોડ પર આવેલા એમરલ્ડ ફ્લેટ્સમાં છેલ્લા બે અઠવાડિયાથી ચોરીની ઘટનાઓએ ભયનું વાતાવરણ સર્જ્યું છે. વડોદરા શહેરના વાસણા ભાયલી રોડ પર આવેલા એમરલ્ડ ફ્લેટ્સમાં છેલ્લા બે અઠવાડિયાથી ચોરીની ઘટનાઓએ ભયનું વાતાવરણ સર્જ્યું છે. એક ખાસ ઘટનામાં એક્ટિવા ચોરી ગયા બાદ 4થી 5 કલાક પછી એ જ વિંગમાં પરત મળી આવી છે. વોચમેનના જણાવ્યા મુજબ, અજાણ્યો શખ્સે એક્ટિવા મૂકી ત્યાંથી ફરાર થયો હતો. અજાણ્યો શખ્સ સતત ફ્લેટમાં બિંદાસ આવતો જતો હોવાનું સામે આવ્યું છે. અત્યાર સુધીમાં પાંચ સાયકલ અને બે સ્કૂટર ચોરી થઈ ચૂક્યા છે. ચોંકાવનારી બાબત એ છે કે આ શખ્સ સીસીટીવી કેમેરામાં સ્પષ્ટ રીતે કેદ થયો હોવા છતાં કોઈ ભય વિના ફરતો રહે છે. એક ઘટનામાં તો તે પ્રથમ માળે અંદર જઈ 2થી 3 મિનિટ સુધી રહ્યો હતો. જો કે તે દિવસે કોઈ નુકસાન થયું ન હતું, પરંતુ મોટી ઘટના બની શકતી હતી. કેમેરામેન નવનીત પરમાર સાથે ચિરાગ પટેલ, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.